દાંતા તાલુકાના હડાદ ગામેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં એક હિન્દુ યુવક ઉપર લઘુમતી સમાજના અમુક યુવકોએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાને પગલે હડાદ ગામે સંપૂર્ણ બંધ પાડી ભારે વિરોધ સાથે રેલી કાઢી પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ આપી છે. બનાવ ગઈકાલે બનેલ હતો, પણ પોલીસે ફરિયાદ ન લેતા ગામ લોકો રોષે ભરાયા હતા અને આરોપીઓને કડક સજાની માંગ સાથે આજે રેલી કાઢી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સમગ્ર મામલે ગામના બંને સમાજના આગેવાનોએ પોતાની પ્રતિક્રિયા આપી આરોપીઓને કડક સજા થાય તે માટે માંગણી કરી હતી. અહેવાલ મોહન જોશી, હડાદ, બનાસકાંઠા.
ઇકબાલભાઈ, હાલ ડેપ્યુટી સરપંચ સરપંચ હડાદ ગ્રામ પંચાયત અને માજી સરપંચ છું. આજ રોજ હડાદ ગામમાં જે કોઈ આ દુઃખદ ઘટના બની છે એક બાળક સાથે, એનો અમારો તમામ મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અમે એનો વિરોધ કરીએ છીએ. અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે કોઈ આરોપીના નામ ખુલે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. એ છોકરું અમારું પણ છે, પ્રજાપતિભાઈનું નથી, અમારા આખા ગામનું છોકરું છે. એના સાથે જેણે પણ આ કૃત્ય કર્યું છે, અમારા હોય કે બીજા છોકરા હોય, એની ઊંડી તપાસ થવી જોઈએ અને દરેકને સજા થવી જોઈએ, એવી અમારી માગણી છે. અને અમે આ નિર્ણયમાં ગામ સાથે છીએ.
હડાદ ગામે અસરગ્રસ્ત પીડિત બાળકનો જે ઘટના બની છે એ ઘટના બાબતે અમે તમામ ગામ લોકો, આજુબાજુના વિસ્તારના લોકો બધા મળી અને અમે પોલીસ સ્ટેશને એક વિનંતી કરવા આવ્યા છીએ કે કાયદેસર ગુનો બનવો જોઈએ અને આને આમાં કાસું કપાય નહીં એ અમારી માંગ છે. અને કાયદેસર થવું જોઈએ અને એને સજાને પાત્ર જે સજા થતી હોય કાયદેસર થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેની સરકાર નોંધ લે અને પોલીસ પણ નોંધ લે એવી અમારી વિનંતી છે.
હવે કાલ રાતનો આ બનાવ છે, ત્યાર સુધી આજે બાર વાગ્યા છે બીજા દિવસના, તો શું પોલીસ તંત્ર દ્વારા તમને સંતોષકારક જવાબ મળ્યો છે?
એમને ફરિયાદ લીધી હતી પોલીસે, પણ એનો એફઆઈઆર નહોતો કર્યો, એટલા માટે ના છૂટકે અમને ટોળું બનીને પોલીસને વિનંતી કરવા માટે આવવું પડ્યું છે કે આવી રીતે જો અરજી આપે ને એની અરજી શું લેવાની, એનો તો એફઆઈઆર જ થવો જોઈએ, પણ એની અરજી લીધી હતી એટલે એનો એફઆઈઆર કરી દો એટલા માટે અમે આવ્યા હતા અને હવે એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. એટલે અમારે
પોલીસ તંત્રએ અરજી લેવાનું શું કારણ બતાવ્યું? ખાલી અરજી લેવાનું?
કદાચ તમારે બધાના ગામમાં શું છે એ બધા જાણી લો, પછી એવું હોય તો એફઆઈઆર કરશું એવું આમ તો કીધું હતું, હા ઇનકાર નહોતો કર્યો.
હવે આગળ કડકમાં કડક પોલીસ તંત્ર કાર્યવાહી નહીં કરશે તો આગળ ગામજનો શું કરશે?
પોલીસ કાર્યવાહી નહીં કરશે તો અમે આ હિન્દુ સમાજ તમામ મળીશું અને એને કાયદેસરની કાર્યવાહી કરવી પડે એવા પ્રયત્નો અમે કરીશું.